તેલંગાણામાં કોંગ્રેસની સરકારના નવા મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ રાજ્યમાં કામ કરતા ફૂડ ડિલિવરી બોય, કેબ અને ઓટો રિક્ષા ચાલકોને ખાસ ભેટ આપી છે. સીએમ રેડ્ડીએ રાજીવ આરોગ્ય શ્રી યોજના હેઠળ આ તમામ કામદારોને રૂપિયા દસ લાખ સુધીનો સ્વાસ્થ્ય વીમો આપવાની જાહેરાત કરી છે. તો મહત્વનું છે કે રેવંત રેડ્ડીએ રાજ્યમાં કાર્યરત શ્રમિકો માટે પણ પાંચ લાખ રૂપિયાની આકસ્મિક નિધિ શરૂ કરવાની જાહેરાત કરી હતી. સીએમ રેડ્ડીએ ઓલાની જેમ એક એપ લોન્ચ કરવાનું વચન આપ્યું છે, જે ટી હબ દ્વારા વિકસાવવામાં આવી રહી છે. તો મળતી માહિતી અનુસાર મુખ્યમંત્રી રેડ્ડીએ નામપલ્લી એક્ઝિબિશન ગ્રાઉન્ડ ખાતે ફૂડ ડિલિવરી બોય, શ્રમિકો, કેબ અને ઓટો રિક્ષા ચાલકોની સાથેની બેઠક દરમિયાન આ જાહેરાત કરી હતી. આ મુલાકાતમાં સીએમ રેડ્ડીએ બધાની સાથે તેમના રોજિંદા કામમાં આવતી સમસ્યાઓ અને પડકારો વિશે ચર્ચા કરી હતી. તો દરેકની સમસ્યાઓ સાંભળ્યા બાદ મુખ્યમંત્રીએ તેમને આશ્વાસન આપ્યું હતું કે તેમની સમસ્યાઓનું ટૂંક સમયમાં નિરાકરણ કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.